આરેફો ડીવી ડામોર સ્ટાફ સાથે આવી પહોંચી પાંજરે પુરાયેલા દીપડાને સાલીમાર નર્સરી ખાતે લાવીને તેને સલામત સ્થળે છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે કાલી ગામની સીમમાં નદી કિનારે દીપડો દેખાતા ગ્રામજનો દ્વારા અમને જરૂરિયાત કરવામાં આવી રજૂઆતના આધારે અંકલેશ્વરીન દ્વારા ત્રણથીચાર પિંજરા ગોઠવવામાં આવ્યા પિંજરામાં દીપડાને પકડવા માટે બકરા મરઘા બુંગલા જેવા મારણ મૂકવામાં આવ્યા આજ રોજ સવારે મળે દીપરો પાંજરે પુરાયેલ છે જે અંદાજે સાત વર્ષનો છે અને નર છે આ માધ્યમથી હું ગ્રામજનો ગ્રામજનો તેમજ જાહેર જનતાને અપીલ કરું છું કે ગમે ત્યારે રાત્રે ખેતરમાં જવાનું થાય તો બે ત્રણ વ્યક્તિઓએ સાથે જવું અવાજ કરતા રહેવું બેટરીઓ ચાલુ રાખવી અને બહાર આજે જવું નહીં ધર્મેશ પટેલ આર એન ન્યુઝ અંકલેશ્વર